બીજું પણ રાઈડ કરે છે, આવે છે એની જોજો હમણાં.
તો કેમ હો ડાયરો, મજામાં મજામાં તો છો? તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો પહેલા પાર્ટ જોઈ લીધો, તો ફટાફટ હવે બીજો પાર્ટ જોઈ લ્યો.
હાલો આવજો. આ રાઈડ છે તમને કહું, આની અંદર પાણી બડબડિયા બોલાવે છે. આપણો વારો આવી ગયો છે, તો આમાં બેસી ગયા છે. લાગશે વાર પણ આવશે મજા. હવે પાછી બીજી રાઈડ કરવા આવ્યા છે હું પ્રશાંતભાઈ. ઓલા બધા ખોવાઈ ગયા કા? પ્રશાંતભાઈ જાય છે, જવા દો. હાલો મારે બીજું પણ રાઈડ કરે છે, આવે છે એની જોજો હમણાં. તો આ કાંઈક તાપડા લઈ લીધા છે ને હવે જાય છે આપણા પાસે રાઈડ કરવા. તો પિયુષભાઈ ને પ્રશાંતભાઈ આવી ગયા છે રાઈડ કરવા માટે. ઓહો હો, અહીંથી મિત્રો વ્યૂ આવે છે, બતાવું તમને. આમાં ભાઈ હા સડી જવાનું પાકું જ છે હો. આમાં હાથ ફેલ જ છે, પાકું જ છે.
આંખું બંધ કરીને બેસી જવાનું, જે થવું એ થાય.
હે,
આંખું બંધ કરીને બેસી જવાનું, જે થવું એ થાય.
ગામનું થાય આપણું થાય. જો અહીંથી દિલ છે હો, તમને કહું દિલ આકાર જો.
હા એ હા એમ છો બાકી એક નંબર.
હે એક નંબર હો. મારી ફાટે આવડે ચડાવ્યો છે.
રહી જિંદગી તો ફિર મિલેગી. હવે એવું છે હવે આ બધું.
હાલો તે આગળ વધો. હાજી ફાટે હો ભાઈ. હવે આવડા જાય હે
નીકળી ગયા હોય તો અમે નીકળી ગયા હોય
તો જીવ ના જાઓ.
ખોપરું માથે ભટકાઈને હાથમાં આવે ના દે.
હાલે
હું જાઉં છું ભાઈ, આપણને બીક લાગે માય ગયું.
પોન્ટિંગભાઈ જાય છે ને હવે હું હે ફાટે એવું છે
તો હું જવા દઉં એમ.
તો હું જવા દઉં.
अभी मैं गाली नहीं दे सकता,
ફાટે
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसी गाली दूं।
देख।
આપણે રાઈડ કરીને આવ્યા છીએ, બીજા ભાઈ આવે છે, બતાવું તમને.
એટલે આમ જો, મેં તો માનતા રાખી, મેં કીધું આમાં બહાર નીકળવી સારું હું દાદુ.
ના માનતા રાખી પ્રશાંતભાઈ કે બહાર નીકળ્યું તો હારા, તો એ બહાર નીકળ્યા છે. હવે બીજી રાઈડ યાર કરવા જાય છે. કોણ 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 ઈ
દરબારી ડાયરો દેખાતો નથી, ક્યાં ગયો?
દરબારી ડાયરો ક્યાંક સટકી ગયો છે.
હા, આમ જો આ ઉપર દેખાય છે, આમ જો આ કેટલું
આમ જો અહીંથી જવાનું મિત્રો.
આપણે બધા જઈએ હો.
પ્રશાંતભાઈ તમે માનતા રાખી હતી ને?
માનતા રાખી. હાલો હાલો, વેવ પુલ ચાલુ થઈ. હાલો
મોસ્ટ ઓફલી આપણે બધી રાઈડ કરી નાખી છે. ઓલપાની બધી રાઈડ એની પાસે જરી ગાડી પડે છે. હવે આપણે વેવ પુલ શરૂ થઈ ગયો છે, એમાં નાવા જવાનું છે. ઓ હા, દરિયા જેવી ફિલિંગ આવો તમને કહો. આવે તો આના બાવળિયામાં ઘા જોવો. એ વન્સ મોર બીજુભા, વન્સ મોર. એક અમારે બીજુભા ટર્ન કરે છે, એના માટે લાઈક ઠોકો અને કમેન્ટ ઠોકો. હાલો ઘરે ગા જઈ લ્યો, જઈ લ્યો. જય હો ભૈરવજી. ઓલો ભૈરવજી મહારાજ કી જય હો. હાલો સિંગલ સિંગલ ફોટા પડ દો. હાલો શું જુઓ.
અલા, એ કેટલું ઊંચું છે, ફાટી રહેલા.
ઊંચું છે, ઉભું રહી જાય ક્યાંક રસ્તામાં યાર.
આમ તો જો અલા, ક્યાંક ઊભું રહી ગયું હોય, જીવ વયો જાય આમાં.
અરે ઊભું ન રે. હાલો હાલો હાલો. તો હવે ઓલી રાઈડ છે ને પાછળ મિત્રો.
ભરોસે જાય છે જે થાય બરોબર છે.
કોના ભરોસે?
સંજ્ઞાન ભરોસે જાય જે થાય.
હાલો
ભેખડે ભરાઈ દે.
ઓલી રાઈડ ની જેમ નતા મારે ધક્કા મારવા પડ્યા.
આમાં મય ફાટી દરે ને યાર, આ કીધી હેઠો નીકળું. હે
જીવ વયો જાય.
જી હોય જાય તે બહાર નીકળો આમાંથી. હે
આમ જવો, આમાં નાવા જાવ ને એટલે અહીંયા દરિયા નાઈને તમારે બધાને છે ને સીધું કોળિયાકના દરિયા નાવા જ જવાનું.
આ દરિયા જેવો મોસમ, બધી રાઈડ પતાવી જોઈ લો, પબ્લિક નાય છે. તમને કહું મજા આવી ધુલુભા? અરે મોજે દરિયા. જો તમે થાકી ગયા ને ખાટલે આપ્યા હો હુવા હાટો, જોઈ લ્યો.
ગોવા જેવી ફિલિંગ આવે છે. અહીંયા તમારે સુઈ જવાનું. અહીંયા પાડવા છે ફોટા તો અહીંયા આવડા છે ને ફોટા જ કોઈ ઢળા.
બધાના પાડો વારા પછી.
હાલો ફોટા પાડી દઈએ થોડા ઘણા. હાલો
Fancy cars, pull up like a shade, chauffeured cars, tailor suits, ਲੱਖਾਂ ਦੇ ਪੇੜ। I'm a motherfucking millionaire, foreign deals, more than dinars, I get dirty money.
અમારે જરીક પલવું છો ને ભાઈ હેલ્પ કરે છે, પલાળી છો ને હરખા.
હા, પલાળ દઈએ.
હાલો તો વિડીયો શરૂ રાખજો, બરોબર?
कहाँ से आया इतनी ज्यादा जमाना सारा किसी के पास पड़ता है, वरना तू अपने घर का है। ओ, किसका है ये काली पीली?
કાઠિયાવાડ પણ આવશે મજા. એલા રાઈડ કરવા જ આવી છે, બાકી છે મોબાઈલ. બીજબા માછલી મારવા જાય છે.
તો મિત્રો 5 વાગ્યે એટલે ટાઈમ આઉટ થઈ ગયો, એટલે આપણે બધા જ મિત્રો કપડાં એક્સચેન્જ કરવા માટે આવી ગયા લોકરને.
ખાલી કીજી તો ચાલવા
ત્યારબાદ બધા મિત્રોએ કરી નાખ્યા કપડાં એક્સચેન્જ.
મોબાઈલ. તો ફાઇનલી મિત્રો 2 થી નહીં પણ 11 વાગ્યાના નથી થા, 8 વાગ્યા લગી નાયા ને હવે ચેન્જ બેન્જ કરીને નીકળી ગયા છે. મજા આવી?
અરે બહુ મજા આવી.
એક નંબર. ટી શર્ટ લો ને તમને 300 રૂપિયાનો ટી શર્ટ મળે ને તમે પાછા કરો ને એટલે રિટર્ન તમને 150 રૂપિયા મળે. એટલે અહીંયા ટી શર્ટ જમા કરાવવાના છે, બરોબર ને?
હો બરાબર.
તો ટી શર્ટ, આ ટી શર્ટ જમા કરાવો ને ભાઈ, તમે તો લુગડા નાખ્યા હવે છે કઈ અહીંયા છે.
નાયા આમ જો, નાયા બધાને કપડા મારે જમા કરાવવા.
ડ્રેસ જમા કરાવી નાખ્યા છે, બરોબર ને? અને હવે ઘર ભેગી ના થઈ જાવ, આવતા વર્ષે આવશું નાવા. હા, એવું હોય 300 રૂપિયાનો તમને ડ્રેસ મળે, તમે રિટર્ન કરાવો ને તો 150 રૂપિયા પણ તમને કેશબેક મળે, એવું બધું હોય છે.
યસ મજા આવી, મજા આવી, મજા આવી.
યસ ને મજા આવી? તો વાંધો નહીં, મળ્યા
હા, મળી હવે.
બરોબર. એટલે વિજયભાઈ જમા કરાવી દીધા છે. હાલો ડાયરો, હાલો
300 રૂપિયા કપડાના હતા, હવે કપડા જમા કરાવે એટલે 150 રૂપિયા પાછા આપશે.
બરાબર. વિડીયો મજા આવી? હા હા, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ, બરોબર. નાઈ નીકળી ગયા છીએ આપણે પાર્કિંગ તરફ. બહુ મજા આવી નાવાની. વોટર પાર્કની બહાર નીકળી ગયા છીએ અટાણે અને આપણે ફોર્ચ્યુનર લેવા ગયા. આપણે વોટર પાર્ક નાઈન વહી ત્યારબાદ બધા નાસ્તાની ઝપટ કરે છે ભાઈ. વિજયભાઈ મમરા ખાય છે, મમરા ખાધે ઇતિહાસ નહીં બને. વાહ, વેફરોની ઝપટ બોલે છે. જોઈ લ્યો પ્રશાંતભાઈ, બતાવજો ને મારા કલેજા.
આ બધું આમ જો હેઠે જો, આ બધું સોયત્રા કાઢી નાખે.
ઓહો, તમે ન ખાધું કાંઈ?
આપણે ડ્રાઈવર માં આવી ગયો.
ઈ ડ્રાઈવર વળ ખાય, બરોબર ને?
ડ્રાઈવર વાળ નહીં, નાસ્તો કરીને ગયો.
એટલે બીજું ભાઈ ગયા છે સોડા લેવા, ક્યાં ગયો?
તો મિત્રો આપણે નીકળી ગયા છીએ શંકુ વોટર પાર્ક થી ભાવનગર તરફ અને ફૂલ નાવાની મોજ આવી ગઈ છે. અને અત્યારે બધા અમારે ભાઈઓ ભૂખ્યા થયા છે, તો પાણીપુરી જોઈ લ્યો, નાખી ગઈ લારી એટલે આબરૂ જાય તો આબરૂ જાય હો ભાઈ.
પાણીપુરી
અટે સેડો મામલો. હાલો લબ્બર નો મીકો મારો કલેજો. હાલો એખો હો, હાલો આબરૂ જાય ઢોળા ઢસા. હાલો આબરૂ નો સવાલ હતો મારા કલેજા ઉપાડ લીધે આબરૂ, આબરૂ વધારી આમને ભેખડા ગલવી દેવાના કારક ના ભાઈ. હે એખો એખો વીહે કાંટો 80 માંથી હો ડાયરી. આવા ભાઈબંધ હોય ને તો વેલા
એ માપે ગપ્પા માર, માપે માર, લોગમાં નગરા ભાકા નો ઠોકતો.
તો મજા આવે સમજ્યા. ના ના મિત્રો જો બતાવો એખો વીહે ગાલી દીધી આ જો
આ મિરાજ ખાવી લઈ લે તો આવશું કરતો રે મિરાજ.
લઈ લ્યો નિરાશ.
આ લખ્યું ચાઇનીઝ, કાઠિયાવાડી, ગુજરાતી, પંજાબી, થાળી થાળી થાળી.
એની ડટ્ટી ક્યાં છે એલા? હે
भाई लोग डट्टी नहीं मिल रही है।
મળી ગઈ. હોટલ છે, રોંટા પાણી કરી લે. હાલો ને દરબાર.
મારો ભાઈ કોઈ દી આ નો ધંધો ન કરાય કે આખું ને મકાઈ.
हद से भी ज्यादा तुम किसी से प्यार नहीं करना।
હાલો તો મિત્રો રોંઢા પાણા કરી લઈએ. આવી ગયા છે હોટલમાં, કાઠિયાવાડી જમવાનું છે મારી જાન. તો મિત્રો આપણે જય ભવાની રેસ્ટોરન્ટમાં પંજાબી જમવા બેસી ગયા છીએ. ઝપાટું કરે છે જો બધા. જય હો બીજું ભાન આવી ગયા ને તમે.
તમારથી તો મોજ કરી જાય મારે.
તો ખાઈ લઈએ ફટાફટ. તો મિત્રો આપણે જય ભવાનીમાં ફૂલે ફૂલ ફૂલ પેટ જમી લીધું છે અને મહેસાણા શંકુ વોટર પાર્કમાં ફૂલ મોજ આવી છે. તમારે ત્યાં ક્યારેક ભાઈબંધ દોસ્તારો હારે છે ને એવી રીતનું રખડવા નીકળી જવું, કેમ કે છે ને નાણું મળશે પણ આવું ટાણું નહીં મળે. તો બધા ભાઈ થોડો થોડો ફીડબેક લઈ લઈએ. શું છે તમને મજા રહી એમ?
અરે ફૂલ મોજ આવી.
તમને બીજું ભાઈ
નાણું સારું હતું, મજા આવી ફૂલ, બહુ
એમ તો વાંધો નહીં. તમને બહુ મજા આવી.
બહુ મજા આવી ભાઈ.
તમને આનંદ મંગલમ.
આનંદ આનંદ જ નહીં એમાં મજા આવી.
પ્રશાંતભાઈ
એક નંબર મોજ મોજે મોજ.
તમે લોકો ભાઈબંધ દોસ્તાર હારે એકવાર આવી ટ્રીપ ગોઠવો, બહુ મજા આવશે.
બહુ મજા આવશે. તો ફૂલ મોજ આવી છે. તો આજનો વ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ. મળીએ નવી ટ્રીપ સાથે, નવા દિવસ સાથે, નવો વ્લોગ સાથે. તો ડાયરાને રામે રામ ને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.